જય ધરતી માતા મિત્રો આજે ધરો આઠમ વ્રતની ની વિધિ અને વાર્તા સાંભળીએ આપણો દેશ આસ્થા અને શ્રદ્ધામાં માનવા વાળો છે આપણા દેશના નર નારી પર્વત થી લઈ વૃક્ષો ની પણ પૂજા કરે છે ત્યારે ધરતીમાં ઉગેલ ધરોને કેમ ભૂલાય ધરો એક ધરતીમાં ઉગતું ઘાસ છે પરંતુ તેમાં દેવી નો વાસ છે માટે જ શ્રદ્ધાથી બહેનો તેની પૂજા કરે છે તેનું વ્રત કરે છે ભાદ્ર પક્ષની સુદ પક્ષની અષ્ટમી તિથિ એ ધરો આઠમ આજે દરેક બાળકોની માતા તેના સંતાનોની રક્ષા માટે ધરો આઠમનું વ્રત કરે છે તો આ વિડિયોમાં પૂર્ણ શ્રદ્ધાથી સાંભળીએ ધરો આઠમ વ્રતની વિધિ અને કથા ભાદરવા શુદ આઠમને ધરો આઠમ વ્રત તરીકે ઉજવાય છે આ વ્રત દરેક સંતાનોની માતા કરે છે આ દિવસે ધરતી માતા અને ધરોનું પૂજન કરવામાં આવે છે

વ્રત કરનારે આ દિવસે પ્રાતઃકા વહેલા ઉઠવું સ્નાન કાર્ય થી પરવારી ધરો વંશ વેલો વધારજો અમારા બાળકોની રક્ષા કરજો લાંબી આયુષ્ય આરોગ્ય સુખાકારી વિદ્યા બળ પ્રદાન કરજો મારા કોઈનું કલ્યાણ કરી વંશ વેલો વધારજો એવી પ્રાર્થના કરવી આ દિવસે ટાટુ જમવું એકટાણું કરવું ભોજનમાં ચોખાના લાડુ ફણગાવેલા કઠોળના વડા વગેરે લઈ એકટાણું કરવું આ દિવસે ભગવાન ગણેશ અને ભગવાન શંકરની દુર્વાથી પૂજા કરવી આ વ્રત કરવાથી રોગ ગરીબી અને નકારાત્મકતાનો નાશ થઈ સુખ સમૃદ્ધિ સૌભાગ્ય અને સંતાનની પ્રાપ્તિ થાય છે આ દિવસે ધરો આઠમ વ્રતની કથા સાંભળવી

જે કથાને પૂરી શ્રદ્ધાથી અને ધ્યાનથી સાંભળજો એક ગામ હતું એમાં સાસુ અને વહુ રહે બંને સંપીને રહે અને આનંદ કરે સાસુ જે કંઈ કામ કહે તે વહુ ઉમંગથી કરે સાસુનું વચન કદી ઉથાપે નહીં ક્યારેય સાસુની કોથલી કરે નહીં અને સાસુની ખૂબ સેવા કરે તેવી રીતે સાસુ પણ વહુનું માન રાખતી જે ઘરમાં સાસુ અને વહુ સંપીને રહેતા હોય એ ઘરમાં સદાય શાંતિ રહે છે એવામાં ધરો આઠમ નો પવિત્ર દિવસ આવ્યો આ દિવસ ભાદરવા સુદ આઠમ નો હતો સાસુ કહ્યું કે વહુ ખેતરમાં મજાનું ઘાસ ઉગ્યું છે માટે ઘાસ વાઢીને ભારું બાંધીને લાવો અને વહુ કહ્યું કે બા આજે મારે ધરો આઠમ નું વ્રત છે આજે મારાથી ઘાસ ન વઢાય માટે આજે હું ઘાસ વાઢવા નહીં જાઉં કાલે જરૂર લાવી દઈશ પણ સાસુએ તો પકડી અને વહુને ખેતર લઈ જવા તૈયાર કરી નાનો છોકરો સુતો હતો તેને હિચોળી વહુએ દાંતરડો હાથમાં લીધો પછી કમાડ બંધ કરી ના મરજી હોવા છતાં સાસુ સાથે ઘાસ વાઢવા નીકળી અને મનોમન ધરોમાને પ્રાર્થના કરી કે હે માં મારા બાળકની રક્ષા કરજો અને ખેતરમાં જઈ સાસુએ ઘાસ વાઢવા માંડ્યો વહુ પણ ઘાસ વાઢવા લાગી પણ ભૂલથી ધરો ન ઓઢાઈ જાય તેનું ધ્યાન રાખી ઘાસ વાઢવા લાગી અને સાસુ વહુએ તો ભારા બાંધી ઘરે જવા નીકળ્યા તો રસ્તામાં કોઈએ કહ્યું કે તમારા ઘરને આગ લાગી છે આ સાંભળી બંને ભારા પડતા મૂકી ઘરે દોડી ગઈ ઘરમાં ઘોડિયામાં ફૂલ જેવો છોકરો સૂતો હતો તેથી વહુ ધરોમાને પ્રાર્થના કરવા લાગી કે હે ધરોમા તમારું વ્રત મેં સાચા દિલથી કર્યું હોય તો મારા બાળકને ઉગારજો અને ઘરે આવી સાસુ વહુએ જોયું તો આખું ઘર આગમાં ભરખાઈ ગયું હતું વહુ સમજી ગઈ કે જરૂર આગમાં મારો છોકરો બળી ગયો હશે અને સાસુ વહુ તો પાડોશી પાણી લાવી ઘરમાં પાણી છાંટવા લાગી ધુમાડો નીકળતો બંધ થયો આગ ઠરી ગઈ ગઈ એટલે વહુ તો તો ઘરમાં અને જોયું છોકરાના ઘોડિયા ઉપર અને ચારે બાજુ લીલી ધરો વીટાઈ ગઈ હતી અને ઘોડિયામાં સુતેલો છોકરો રમી રહ્યો છે વહુએ છોકરાને ઘોડિયામાંથી બહાર કાઢ્યો અને સાસુના હાથમાં મુકતા કહ્યું મને ધરો વ્રત છોકરો બચી ગયો છે અને સાસુ ધરો આઠમ ના વ્રત નો પ્રભાવ સમજી ગઈ અને ત્યારથી ધરો ના દિવસે ઘાસ વાઢવાનું બંધ કર્યું હે ધરોમા તમારું વ્રત કરનાર વહુને જેમ ફળ્યા તેવા તમારું વ્રત કરનાર આ કથા સાંભળનાર વાંચનાર દરેકને ફળજો તો મિત્રો આ હતી ધરો આઠમ વ્રતની કથા હવે સાંભળીએ આ દિવસે સે ધરો ની પૂજા શા માટે કરવામાં આવે છે મિત્રો ધરો એટલે કે દુર્વા જે એક પ્રકારની વનસ્પતિ એટલે કે ખાસ છે વનસ્પતિ શાસ્ત્રના વર્ણન પ્રમાણે તે પોએસી કોળનું સભિય છે ખાસ કરીને ભગવાન ગણેશને તે અતિ પ્રિય છે ભગવાન ગણેશની પૂજામાં તેનો વિશેષ ઉપયોગ કરાય છે ધરોની વિશેષતા એ છે કે તે ખાસના રૂપમાં દોરમીના લીધે સુકાઈ જાય છે પરંતુ ચોમાસું આવતા જ પાણીની પ્રાપ્તિ થતા જ લલુ છમ બની જાય છે ધરોનો ગુણધર્મ એ છે કે તેને મૂળમાંથી કાઢી બીજી જગ્યાએ રોપવામાં આવે ત્યાં ફરી ઊગી અનેક વિસ્તારમાં ફેલાઈ જાય છે આમ ધરોના આ પ્રકારે વિસ્તારનો ગુણધર્મ હોવાથી તેનું પૂજન કરી તેની પ્રાર્થના કરવામાં આવે છે કે હે ધર્મમાં અમારા બાળકને જ્યારે પણ કોઈ પણ કાર્યમાં કે જીવનમાં નિષ્ફળતા મળે તો ફરી સારો સમય શક્તિ આપી તેના જીવનમાં સફળતા પ્રદાન કરજો અને જેમ તમે એક તણખામાંથી અનેક તણખલામાં રૂપાંતર થાવ છો તેમજ અમારા બાળકોનો વંશ વેલો વધારજો અને જેમ તમારી લીલીછમ હરિયાળી છે તેમજ અમારા કોળની લીલી વાડી રાખજો આનંદ ઉલ્લાસથી ભરેલું રહે એવી પ્રાર્થના કરાય છે તેમજ ધર્મમાં અનેક ઔષધી ગુણો રહેલા છે એક પ્રાચીન કથા અનુસાર એક સમયે એક અંતાસુર નામનો દૈત્ય રાક્ષસ હતો આ રાક્ષસે પૃથ્વી ઉપર હાહાકાર અને આતંક મચાવ્યો હતો અને સમગ્ર પૃથ્વી અને સ્વર્ગ પણ ત્રાહી પોકારી ગયું હતું આ રાક્ષસ થી ત્રાસી દેવરાજન્દ્ર સહિત તમામ દેવી દેવતા અને અનેક ઋષિ મુનિઓએ મહાદેવને પ્રાર્થના કરી કે હે મહાદેવ અંતાસુરના અંતકનો નાશ કરવા સાંભળી ભગવાન મહાદેવે કહ્યું કે અંતાસુરનો નાશ કરવા તેને જીવતો ગળવો પડશે અને આ કાર્ય માત્ર શ્રી ગણેશ જ કરી શકે છે

આમ અંતાસુરનો આંતકનો અંત થયો ભગવાન ગણેશે અંતાસુરને ગળ્યો હતો આથી તેના પેટમાં ખૂબ જ જલન થવા લાગી માતા પાર્વતીએ ઘણા ઉપાયો કર્યા પરંતુ જલન શાંત જ ન થઈ ત્યારે કશ્યપ ઋષિએ દોરવાની એકવીસ ગાંઠ બનાવી અને ભગવાન શ્રી ગણેશને ખાવા આપી અને ભગવાન ગણેશે દોરવા ગ્રહણ કરી અને તેના પેટની જલન શાંત થઈ આમ દુર્વા ભગવાન ગણેશને અતિ પ્રિય છે અને ત્યારથી ભગવાન ગણેશને દુર્વા ચડાવવાની શરૂઆત થઈ આ દુર્વામાં અનેક ઔષધિ ગુણો રહેલા છે આમ આયુર્વેદિક શાસ્ત્રમાં પણ ધરોના અનેક ગુણધર્મો વર્ણવેલ છે આમ ધરો આઠમના દિવસે ધરોની પૂજા કરી બાળકોની રક્ષા દીર્ઘાયુ અને વંશવેલો વધે તેવી પ્રાર્થના કરાય છે

અને બાજુમાં બે આઇકન પણ જરૂર પ્રેસ કરજો જેથી આવનાર નવા વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે કમેન્ટમાં જય ધરતી માતા